નમસ્તે ખેડૂત મિત્રો, હું પોતે જોઈતાભાઈ માળી એગ્રીકોન ફર્ટિલાઇઝર પ્રાઇવેટ લિમિટેડમાંથી આવીએ છીએ. આજે તારીખ છે નવ સાત બે હજાર પચીસના રોજ આપણે એક દાડમના પ્લોટની અંદર આવેલા છીએ અને દાડમના પ્લોટની અંદર કાકા પાંચથી છ વર્ષ એગ્રીકોનની દરેક પ્રોડક્ટ વાપરે છે. તો કાકા જોડે આપણે રાય લેશું અને એગ્રીકોનની પ્રોડક્ટના કેવા રિઝલ્ટો છે અને કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે એ આપણે કાકા જોડેથી બધું જાણશું. નમસ્તે, આપનું નામ, ગામ અને મોબાઈલ નંબર બોલી જાઓ.
મારું નામ મલાભાઈ છે, ચૌધરી, લીંબાઉ ગામ છે, તહેસીલ છે લાખણી અને પાંચ વર્ષથી દાડમની ખેતી કરું છું.
હં હા
એમાં
પહેલું સ્ટાર્ટિંગમાં દાડમની અંદર શું વાપર્યું? જ્યારે તમે કટિંગ કર્યું, કટિંગ પછી પહેલો જ ડ્રીપની અંદર એગ્રીકોનની કઈ પ્રોડક્ટ વાપરી તમે?
એગ્રીકોનની પ્રોડક્ટ વાપરું છું, એગ્રીકોનની જ વાપરું, બાકી કોઈ વાપરતો જ નથી.
સ્ટાર્ટિંગમાં ફોસ્ફરિક એસિડ વાપર્યું, એના પછી જીરો બાવન ચોત્રીસ અને એમિનો ઝેડ વાપર્યું.
ફોસ્ફરિક એસિડ વાપર્યું, ચોત્રીસ ચલાવ્યું હતું. હા હા, એ ચલાવ્યું બધું.
અને અત્યારે જે તમે પ્રોમો કીટ વાપરી છે આરિયા, તો પ્રોમો કીટથી તમને શું શું ફાયદા થયા?
હમ હમ કોમો કીટમાં ફાયદા તો બહુ, રિઝલ્ટ તો આનું સારું જ છે, સાઇઝમાં સારું આવે છે અને આનું શાઇનિંગ પણ બી આના માટે સારું છે ખૂબ, આ કીટ માટે.
આ કીટ માટે સાઈઝ અને શાઇનિંગ માટે બે સરસ રહેશે,
આ શાઇનિંગ બે સરસ રહે છે. ખેડૂત મિત્રો આ વાપરે તો ખૂબ સારું છે અને રિઝલ્ટ પણ સારું મળે છે.
સારું છે.
ગઈ સાલ મેં પણ વાપરી હતી, પેલી સાલે મેં વાપરી હતી.
હમ
આ વાપરી એટલે મને અનુભવ છે ચારથી પાંચ સાલનો કે સાઇઝ માટે એટલી ઉત્તમ છે કે જેનો કોઈ સીમા નથી.
હમ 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 અને તમે જે હુમિક એસિડ માર્કેટમાં મળતા ઘણા બધા હુમિક એસિડ મળે છે, કિલો, બે કિલો, પાંચ કિલોના પેકિંગ મળે છે અને પચીસ કિલોના મળે છે, તો તમે એગ્રીકોનનું બ્લેક ડાયમંડ જ શું કામ વાપરો છો?
હા હા હા, મળે. હા, મળે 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 મળે. એગ્રીકોનનું એનું રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ બસો ગ્રામની પડીકીમાં રિઝલ્ટ આવી જાય,
હા, એના રિઝલ્ટ સારો, ભાવ ભલે લે ગમે પણ બાકી રિઝલ્ટ જોઈએ.
રિઝલ્ટ જોઈએ બ્લેક
આ રિઝલ્ટ જુએ તો એના રૂટ વધારે થાય, રૂટ વધારે થાય એટલે ફ્લાવરિંગ પણ સારું આવે છે.
વધારે થાય તો.
ફ્લાવરિંગ સારું આવે તો પણ ખેડૂત ઉત્પાદન સારું લઈ કરે.
અને એમિનોમાં આવું ને આવું છે કે માર્કેટમાં ડોલોન બોલોન ઘણું બધું મળે, તો એમિનો ઝેડ જ શું કામ વાપરવું?
હા હા, એ મો એમનો ઝેડ સિવાય વાપરવાનું જ નથી.
વાપરવાના જ નથી.
એગ્રીકોન એટલે એગ્રીકોન, એગ્રીકોન કોઈ કોઈ પ્રોડક્ટ મારે નહીં વાપરવાની, કારણ કે મને એનો રિઝલ્ટ છે.
એગ્રીકોન એટલે એગ્રીકોન સિવાય કોઈ પ્રોડક્ટ વાપરવાની. અને તમે બધું
હું પાંચ વર્ષથી આ ખેતી કરું છું દાડમ, એટલે મને એનો રિઝલ્ટ જ છે કે એગ્રીકોન જો એ બહુ સરસ છે એમ.
હવે હવે તમે આ એગ્રીકોનનું તો વાપરો છો, બધું ક્યાંથી લો છો? આપણે એક આજણા એગ્રો સેન્ટર લાખણી, એની અંદર તમને એગ્રીકોનની દરેકે દરેક પ્રોડક્ટ મળશે.
હા હા
જૂના અને જાણીતા આજણા એગ્રો સેન્ટર લાખણી ચેલાભાઈ, એમને ત્યાં તમને એગ્રીકોનની ડિસ્ટ્રીબ્યુટર્સ અને એગ્રીકોનની દરેક પ્રોડક્ટ મળશે.
હમ.
એગ્રીકોનનો ખાસ લોગો જોઈને ખરીદવું. જય હિન્દ, જય ભારત.